અને એમણે કમ્પ્લેન જ એટલી કરેલી છતો કોઈ કાર્યવાહી થઈ નહીં અને તેટલા એકવીસ નિર્દોષ માણસો મરી ગયા ઘણી ખબર આજથી પંદર વીસ વર્ષ પહેલો વટવા બ્રિજ બનતો હતો અમદાવાદ અંદર તો આ લોકોએ અડધો લોકો બન્યો ને તો બેરિકેટ મિલર નતો ત્રણ નવ યુવાન લોકો બાઇક લઈને ચડી ગયા અને સીધા પેલી બાજુ જન પટકાઈ ગયા કારણ કે એમને તો ખબર જ નતો કે આ બ્રિજ અધૂરો હોય તો પછી બેરિકેટ મેલ્યો એટલે તમે એવું વિચારતા કે ને તમારી સુરક્ષાની જવાબદારી હ તો આ તમારી મોટામાં મોટી ભૂલ કોઈ પણ હસ્તા જતા હોય કે તે થતું હોય તો તમારી સુરક્ષાની જવાબદારી તમારે રાખવાની હા હેલ્મેટ વગર નેકર્યા તો તમને નહીં છોડો પણ આ લગભગ પચાસ ફૂટ નો ખાડો હશે તો એ નહીં બેરિકેડ મેલાય કે નહીં કોઈ પોલીસ નો જવાન મેલાય ઘણી બધી એવી ચોકડીઓ હોય કે જો અગર પોલીસ વાળા હપ્તા ઉઘરાવતા હોય પણ લોકો ટ્રાફિકમાં ફસાતા હોય એ કોઈને દેખાતું નહીં એટલે સરકારને તમારી કોઈ જવાબદારી નહીં એટલે તમારે તમારી રીતે આગળ વધવાનું હ ગંભીરા જેવા બ્રિજ તો આપણા દેશમાં ઘણાય હ આપણા દેશ તો આપણા દેશમાં ગણાય હ અને ગણાય મરવાના એની પાછળનું કારણ આખા દુનિયાની પાંચમા ભાગની વસ્તી ઇન્ડિયા ની અંદર અને પાંચમા ભાગની વસ્તી પણ એટલી ટેકનોલોજી નહી લાયસન્સ માટે મહિનો મહિનો બબે મહિના સુધી તો અગર લાઈન ઉભા રહેવું પડે છતો કે લાયસન્સ મળતું નહીં પીયુસી નું કશું ઠેકાણું હતું નહીં ગાડીઓ પોતાના નોમ કરવા માટે ઘણા બધા દાળાઓ ફેરવાઈ જાય પણ સરકાર એ બાબતમાં સુરક્ષા નહીં આવતી હા પીયુસી વગર હોય તો તમને દંડ કરો પણ આજુ પીયુસી વાળા કેમ નહીં બિહાર દેતા દંડ કરાવવાની કઈ જરૂર હેલ્મેટ વાળો વગર નો મોણા મળી જાય તો હેલ્મેટ વાળો બાજુ બિહાર દો લાયસન્સ વગર નો મોણા મળી જાય તો આરટીઓ વાળાને બાજામ બાજુ બિહાર દો અત્યારે તો બધા આધાર કાર્ડ ને બધું જોડે જ લેવું પડે તૈયારીમાં તમારું કાચું લાયસન્સ નીકળી પણ ના આ બધું કરો તો પછી ખીચો કઈ રીતે ભરાય સાચી વાત હું સરકારનો વિરોધ નહીં કરતો કારણ કે ભાજપ ને જ મત આલ્યા હમે વિરોધ તો અમે કન કરીયા તો કન અમારી અમારી વેદના કન જઈને કહીએ એવી પોઝિશન હ ખેડૂતોને કોઈ જાતનું વળતર નહીં મળતું કારણ કે ખેડૂતો તો આત્મહત્યાઓ કરવા જ મોડી છે કેટલાય ખેડૂતો વર્ષમાં આત્મહત્યા કરે તાણે ઘણા લોકો આપણને એવું કહેતા હોય કે આત્મહત્યા તો ખેડૂત એની સ્થાનિક મજબૂરીથી કરે કશું મજબૂરી હોતી નહીં ખેડૂતને શોની મજબૂરી આટલું મોટું બધું અનાજ પાક બધું પણ એનો સક્ષમ ભાવ તો મળતો નહીં એના બાળકો સારી રીતે ભણતા નહીં તો પછી શું થાય

સ્ટેઠ સાવલીવાળાએ આ જાહેરાત કરી પણ ગુજરાતના કોઈ ધારાસભ્ય આ જાહેરાત નહીં કરી તો બીજા કોઈ સાંસદ સભ્યએ જાહેરાત કરી નહીં સરકારે બે લાખ રૂપિયા જાહેરાત કરી દીધી એ એરોપ્લેનમાં મરી ગયા એ બધા તો કમસે કમ જેટલા મરી ગયા બસોને એકતાલીસ એમાંથી હું તો કહું બસો તો કરોડપતિ થશે બસો તો કરોડપતિ થશે એમને કરોડો રૂપિયાનું દાન આપી મદદ કરી જ્યારે એમનું એમની જાન એ જાન હ જ્યારે આ બ્રિજ ઉપર જે મરી ગયા એ તો ગરીબ મોણસો હતા ગરીબ ની આ દેશમાં કોઈ કિંમત નહીં ગરીબ નહીબ કુતરા એની કોઈ કિંમત નહીં આ દેશમાં તમારે જો વધારે પૈસા જોતા હોય તો કરોડપતિ હોવું જોઈએ એરોપ્લેન માં બેવું પડે અને એરોપ્લેન માં જો તમે અકસ્માતમાં મરી જતા હોય તો એના માટે તમને કરોડો યુ બે કરોડો મળે પણ જો તમે હેડતા હેડતા રસ્તા ઉપર મરી ગયા તો તમને બે લાખ ની સહાય જાહેરાત કરો પણ તમારા કુટુંબ ને બે લાખ મળે ના મળે એ તો એ કુટુંબ ખબર હોય સાચી વાત જો અમારી વાત ખોટી લાગી હોય તો કોમેન્ટ લખજો કે આ વાત ખોટી અને જો સાચી લાગી હોય તો કોમેન્ટ કરજો કે જેથી આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સુધી પોકે અને ગરીબોના કલ્યાણ માટે કઈ કરે અમાર તો કશું જોઈતું નહીં ગોમડા તમારો નહીં આવાસ જોઈતો કે નહીં તમારા પેલા ગોડાઉન માં ચોખા આલો ને જે કોઈ ના ખાય એવા એ અમારે નહીં જોઈતા પણ એ તો તમારે કરવું નહીં જય હિન્દ જય રણછોડ